ત્યારે એ વખતે સંતોએ વાત કરી કે બાપા, આ લોકોને આપનો ઉતારો સાચવવાની એ સેવા હતી, એટલે એમની સેવા છોડીને ત્યાં ગ્રાઉન્ડ ઉપર આવ્યા નથી, માટે આ લોકો રંગાયા નથી. આ સાંભળીને પ્રમુખ સ્વામી મહારાજ એટલા બધા રાજી થયા. એમની બાજુમાં જે સેવક સંત હતા એમનું ગાતરિયું આખું પલળેલું હતું, તો સ્વામીશ્રીએ ગાતરિયું આખું નીચોવ્યું અને એ કલર આ બે હરિભક્તો પર છાંટ્યો. એ વખતે ખોલ્લાની સભામાં આખા આખા રંગાયેલા ઘણા હશે, આ બેની ઉપર તો થોડાક છાંટા ઉડ્યા હશે, પણ આ બે ઉપર જેવો રાજીપો થયો હોય એવો બીજા ઉપર ન થયો હોય. તો શિસ્ત સાથે સેવા કરવી એટલે આ આપણો પોતાનો ક્યારેક લાભ જતો કરીને સેવા કરવી પડે તો પણ કરવી. અને એવું થવાનું, રસોડામાં કોઈ સેવા કરતો હોય, પાર્કિંગમાં કોઈ સેવા કરતો હોય, એવી રીતના અલગ અલગ ઘણી બધી સેવાઓ ચાલતી હોય, કોઈ સલામતીની સેવામાં હોય. દરેક વખતે આપણને બધો લાભ પ્રાપ્ત થતો હોતો નથી, પણ જ્યારે આપણે આવી રીતના સેવા કરીએ છીએ શિસ્તની અંદર, ત્યારે આપણે રાજીપાના અધિકારી થતા હોઈએ છીએ. શિસ્ત પ્રમાણે સેવા કરવી એટલે ઘણીવાર સેવાની અંદર કઠણાઈ ઊભી થાય, વિપરીત સંજોગો ઊભા થાય, એ વખતે પણ સેવામાંથી ડગવું નહીં. ઈસવીસન 1969ની અંદર પ્રમુખ સ્વામી મહારાજ મકરાણા પધાર્યા હતા. એ વખતે ગઢડા મંદિરનું આરસનું અમુક બધું કામ ચાલતું, તો એના માટે તેઓ ગયા હતા. અને અમુક આરસના જે પથ્થરો હતા એના સોદા કરવાના હતા, અમુક પથ્થર જે જરૂરી ન હોય બધા વેચવાના હતા. અને મહિનાનો આખો કાર્યક્રમ હતો. પ્રમુખ સ્વામી મહારાજની સાથે દેવચરણ સ્વામીના પ્રગટ ભગત હતા. ત્યાં આગળ બહુ વિપરીત પરિસ્થિતિ હતી, ખાવા પીવાની ખૂબ તકલીફ પડે, ચણા, દાળિયા, મમરા આવી બધી વસ્તુ ફાંકીને રહેવું પડે. ઉપરાંત ગરમી સખત પડે, કોઈ વ્યક્તિ બીમાર પડે તો દવા કે એવી પણ કંઈ વ્યવસ્થા ન થાય, ગુંડાગર્દી પણ ખૂબ, રાતના સરપ નીકળે, વીંછી નીકળે આવી પરિસ્થિતિ, પાણીની પણ ખૂબ તકલીફ. 100-100 ફૂટ ઊંડા કૂવા હોય એમાંથી ડોલ ખેંચી ખેંચીને પાણી લેવાનું, એના જ વડે સ્નાન, ભોજન, રસોઈ બધું એના વડે થાય. હવે આવી વિપરીત પરિસ્થિતિની અંદર રહેવું બહુ અઘરું પડે અને એમાં પ્રગટ ભગત બીમાર પડ્યા અને સખત તાવ આવે, આખો દિવસ સતત ને સતત તાવ રહ્યા કરે, કેમે કરીને સાજા ન થાય. પ્રમુખ સ્વામી મહારાજ પણ સવારના નાસ્તો કરીને નીકળી જાય તો આખો દિવસ અલગ અલગ ખાણોમાં ફરવાનું, બધા ત્યાંના માણસોને મળવાનું, આ પ્રકારની સેવા ચાલતી. દેવચરણ સ્વામીએ પ્રમુખ સ્વામી મહારાજને બહુ વિનંતી કરી કે હવે જલ્દી આ બધું પતાવો ને આપણે અહીંથી નીકળીએ. એકવાર તો આંખોમાં આંસુ આવી ગયા આ બધી તકલીફ જોઈને. ત્યારે એ વખતે પ્રમુખ સ્વામી મહારાજ એવું બોલ્યા હતા કે આ સેવા છોડીને નીકળાય જ કેમ? જો અલ્પ કુસેવાનો નાદ યોગીજી મહારાજના કાને પડે તો મારું જીવતર એળે જાય, મારી છાતી ફાટી જાય.
આ પ્રકારના શબ્દો. અને પોતે રહ્યા અને છેવટે બધી સેવા પૂર્ણ કરીને પછી જ પ્રમુખ સ્વામી મહારાજ ત્યાંથી વિદાય થયા હતા. તો ઘણીવાર આવા બધા સંજોગો આવતા હોય છે. મહેસાણાની અંદર એકાઉન્ટ વિભાગમાં એક હરિભક્ત સેવા કરે છે, ચંદુભાઈ સોમાભાઈ પટેલ. હવે દિલ્હી અક્ષરધામની સેવામાં પોતે જવાના હતા ઉદ્ઘાટન પ્રસંગે, અને એના થોડા દિવસો પહેલાં જ એમનો પુત્ર એનું અવસાન થયેલું. પણ એ વખતે પણ પોતે એ ત્યાં આગળ સેવામાં ગયા હતા અને ત્યાં આગળ સંતોને ગટર સાફ કરતા જોઈને એમને પોતાને પણ પ્રેરણા થઈ કે હું સેવા કરીશ. અને પોતે જેટલી ગટર ચોકઅપ થઈ ગઈ હોય તો એને 6 ફૂટ અંદર ડૂબકી મારીને પછી જ્યાં બધું બ્લોકેજ થયું હોય ત્યાં હથોડીના ઘા મારીને બધું દૂર કરે, વળી પાછા શ્વાસ લેવા ઉપર આવે. આવી નાનામાં નાની સેવા પોતે એ કરતા. 7 દિવસમાં એમણે 260 ગટરો આવી સાફ કરેલી. તો આવા બધા વિપરીત સંજોગો હોય, આપણે જે સેવા ન કરી એવી સેવા પ્રાપ્ત થઈ હોય, કઠિન સંજોગો ઊભા થાય, પણ એની વચ્ચે પણ આપણે અડગ રહીએ અને આપણી સેવા ન છોડીએ તે પણ શિસ્તપૂર્વક કરેલી સેવા કહેવાય. શિસ્તપૂર્વક સેવા સમાગમ કરવા એટલે આજ્ઞા પ્રમાણે કરવું. મુક્તાનંદ સ્વામી એકવાર સુરત બાજુ વિચરણમાં હતા અને એ વખતે એમને પોતે જે સતીગીતાનું પુસ્તક હતા તેનું લેખન કાર્ય પૂર્ણ થયું હતું. ઉપરાંત સુરતના હરિભક્તોએ એક સાદડી આપી હતી, ઉપરાંત એક બરફીની માટલી હતી, વાંસનું અથાણું, આ બધી વસ્તુઓ બધી ભેગી થયેલી. હવે આ બધું શ્રીજી મહારાજને મોકલવાનું હતું. શ્રીજી મહારાજ હતા કારિયાણી. હવે આપણે જાણીએ છીએ સુરતથી કારિયાણીનું અંતર કેટલું બધું થાય, અને એ સમયે આ બધા ચાલતા ચાલતા જવાનું એટલે ઘણું અઘરું કાર્ય કહેવાય. તો મુક્તાનંદ સ્વામીએ ગુણાતીતાનંદ સ્વામીને આજ્ઞા કરી કે તમે જશો તો ગુણાતીતાનંદ સ્વામી રાજી હતા, કંઈ વાંધો નહીં, હું જઈશ. એ વખતે શાંતાનંદ ગોદડિયા કરીને એક સંત હતા, એમણે મુક્તાનંદ સ્વામીને એવું કહ્યું કે તમે કહેશો તો એ જઈશ ને હું નહીં કહું, તમે નહીં કહો તો એ હું જઈશ. અને પોતે પરાણે આ રીતના ગયા. મુક્તાનંદ સ્વામી તો શું કે કોઈને ગોઠવવાના તો હતા જ ગુણાતીતાનંદ સ્વામી જોડમાં, પણ શાંતાનંદ સ્વામી આવું કહ્યું તો કે કંઈ વાંધો નહીં, જાઓ. અને પછી એ રીતના ગુણાતીતાનંદ સ્વામી અને શાંતાનંદ સ્વામી છેક સુરતથી ચાલતા ચાલતા આ બધી વસ્તુ ઉચકીને, પોતાના પોટલા તો હશે જ, ઉપરાંત આ બધી વસ્તુ અને સતી ગીતાનું પુસ્તક એટલે અત્યાર પ્રમાણે નહીં વિચારવાનું. અત્યારે તો આપણે એવા સારા કાગળ બાઇન્ડિંગ ને બધું હોય એટલે કદ એનું નાનું થઈ જાય. એ જમાનામાં હસ્તલિખિત પ્રતમાં બધું લખાતું, હાથથી લખાતું, એટલે આમ ઘણું જાડું ને મોટું થાય. તે એવું જાડું મોટું પુસ્તક ને આ બધી વસ્તુઓ, અથાણાની બરણી ને બરફીની માટલી ને આ બધી વસ્તુ ઉચકીને જવું એટલે કેટલો વજન ઉચકીને આ બધું ચાલ્યા હશે લોકો.
થોડાક દિવસના અંતે કારિયાણી પહોંચ્યા. કારિયાણીમાં શ્રીજી મહારાજ ગુપ્ત વેશે બિરાજમાન હતા, પણ શ્રદ્ધા રાખીને ત્યાં રહ્યા. તો આખરે મહારાજે મુલાકાત આપી. મહારાજે વખતે બપોરનું ભોજન લેતા હતા. મહારાજે ભોજન પૂર્ણ કર્યું એટલે ગુણાતીતાનંદ સ્વામીએ સુરતના હરિભક્તોના સમાચાર આપ્યા અને આ બધી જે વસ્તુ મોકલાવી હતી એ કહી. અને પછી સુરતના હરિભક્તોએ કહ્યું તે પ્રમાણે ગુણાતીતાનંદ સ્વામી એક પછી હરિભક્તોના નામ બોલવા લાગ્યા કે મહારાજ આમણે જે શરણ ગયા છે, આમણે જે શરણ ગયા છે. એટલે શ્રીજી મહારાજ એક પછી હરિભક્તને યાદ કરીને એ નિમિત્તે ગુણાતીતાનંદ સ્વામીને ભેટતા જમ્યા પછી તો 22 વાર શ્રીજી મહારાજ ગુણાતીતાનંદ સ્વામીને ભેટ્યા. પછી સ્વામીને થયું કે હવે મહારાજને વધારે ભીડો પડશે એટલે પછી એ ના બોલતા અટક્યા. મહારાજ બેસવા જતા હતા અને એ વખતે ગુણાતીતાનંદ સ્વામીએ મહારાજને કહ્યું, મહારાજ આ શાંતાનંદ સ્વામી છે ને એ મારી સંગાથે આજના ચાલીને આવે છે, એમને મળો. મહારાજ કે ના, અમે એમને નહીં મળીએ. હવે મહારાજના સમાચાર પહોંચી ગયા છે કે શાંતાનંદ સ્વામી આજ્ઞાથી નથી આવ્યા, એટલે મહારાજ કે અમે એમને નહીં મળીએ. એટલે એ વખતે ગુણાતીતાનંદ સ્વામી કહે કેમ મહારાજ, એ કે આજ્ઞા પ્રમાણે નથી આવ્યા? તો ગુણાતીતાનંદ સ્વામી વિનંતી કરી, મહારાજ એ પણ મારી સંગાથે એમણે આખો પંથ કાપ્યો છે, આખું વજન ઉચક્યું છે, ભેડો બેઠો છે, માટે મળો તો સારું. એટલે સ્વામીએ વિનંતી કરીને એટલે મહારાજ ઊભા તો થયા અને શાંતાનંદ સ્વામી ભેટા તો ખરા, પણ ભેટતા ભેટતા એક વાક્ય બોલ્યા કે તમને 22 વાર મળતા કઠણ નથી પડ્યું અને અમને એક વાર ભેટતા અમને કઠણ પડે છે.
દાંતણ કરતી વખતે સ્વામીશ્રીનું એક દાંત પડી ગયું. જ્વરલીલા શરૂ થયાના આ 10મા દિવસે તેઓનું સ્વાસ્થ્ય ધીરે ધીરે સ્થિરતા પકડી રહેલું. તેથી તારીખ 18 ફેબ્રુઆરીના રોજ તેઓ ભોજન બાદ ઓરડામાં થોડું ચાલ્યા. રોજની સરેરાશ 25-50 પધરામણીઓ ઉતાવળી ચાલે કરતા સ્વામીશ્રીને હાલ તો માંડ માંડ ડગ ભરી શકાય તેટલી અશક્તિ આવી ગયેલી. તેથી પોતે જ બોલ્યા, સિંહને પાંજરામાં પૂર્યો હોય તેવું થયું છે. જોકે માંદગીમાં પણ તેઓની ટટ્ટુ દુબલા હૈ અસવાર તાજા હૈની સ્થિતિ દર્શન કરાવી ગઈ આજની બપોર. આ સમયે એક પાર્ષદે ગઢડા પ્રથમ પ્રકરણના 15મા વચનામૃતનો મુખપાઠ સ્વામીશ્રી સમક્ષ રજૂ કર્યો. તે સાંભળીને ધીમા સાદે સ્વામીશ્રી બોલવા લાગ્યા, ભગવાનની મૂર્તિ ધારતા કાયર ન થવું. કાયર થાય તેનું કામ ન ચાલે. નહીં બની શકે તેમ ન માનવું. ભગવાનનું બળ છે માટે પાછા ન પડવું. સુરવીરપણું રાખવું. બહુ કથા કીર્તન ભજન કર્યું પણ કંઈ થતું નથી એમ ન માનવું, થશે જ એવી શ્રદ્ધા રાખવી.
આજ્ઞા પ્રમાણે વર્તવામાં તમન્ના રાખવી તે મૂર્તિધારી કહેવાય. ભગવાન અને સંતને રાજી કરવા પ્રયત્ન કરવો તે મૂર્તિધારી કહેવાય. 24 કલાક ભગવાનની મૂર્તિ સામું જોઈ ક્યાં બેસી રહેવાય, પણ ભગવાનની આજ્ઞા પ્રમાણે વર્તવું તે મૂર્તિધાર્યા બરાબર છે. શું થશે, કેમ થશે, ક્યારે પૂરું થશે, ક્યારે અંત આવશે એમ ન ધારવું. નિત્ય નવીન શ્રદ્ધા રાખવી. મહારાજ મળ્યા છે, તેમને સોંપી દીધું છે તો તે ચોખ્ખા કરશે. કથા વાર્તા અને ભજનની ઝપટમાં ધૂળ ચડી હશે તો ક્યાંક ઉડી જશે. આપણામાં તો કંઈ છે જ નહીં, તે આપણે શું વાત કરવી એમ ન માનવું. જેના ગુણ ગાવા છે તે મહારાજ અને સ્વામી તો નિર્દોષ છે, માટે તેના ગુણ ગાવા છે, તેમાં મોડા ન પડવું. તેમના ગુણ ગાઈએ તો આપણામાં બળ આવી જાય. આપણે ગમે તેવા છીએ પણ બીજાને સમજાવવું. ભગવાન આપણું દેહ રાખે ત્યાં સુધી તેમનું ભજન કીર્તન કરી લેવું. તે શુદ્ધ કરશે, નહીં કરે તો તેમને ઠીક લાગે તેમ કરશે. જેમ સુતારને એકવાર લાકડું ઘડવા આપી દીધું ત્યારે વારંવાર તેને આમ કર તેમ કર તેમ ન કહેવું, તેને મોજ આવશે ત્યારે ઘાટ ઘડશે. તેમ આપણે તો આજ્ઞા પ્રમાણે કથા કીર્તન કર્યા કરવું. મંદ સ્વરે પણ મંદતા ખંખેરી નાખે તેવા બળબડિયા બોલ કરી સ્વામીશ્રીએ સૌને તરવરિયા કરી દીધા. તેઓની કથા વાર્તાના આ દોરે એકવાર ચાલ્યા પછી અટકવાનું નામ ન લીધું. તેથી એક વચનામૃતનું પાન કર્યા બાદ તેઓએ બીજું વચનામૃત મુખપાઠ કર્યો. આ વચનામૃતના આધારે સ્વામીશ્રીએ વાત ઉપાડી કે આ તો ઠીક છે, મહારાજ લખી ગયા છે તે બધું કંઈ સાચું હોતું હશે? આવી મોડી વાતો કરનારા હોય છે, પણ મહારાજના વચન ખોટા કહેવાય? આટલા વર્ષોથી રહ્યા છીએ ત્યારે કોરા છીએ તેમ માનવું તે હિંમત વગરની વાત કહેવાય. જે પાછો પડ્યો હોય તે બીજાને પાછળ પાડે. જેને ભગવાનનો અને સંતોનો અભાવ અવગુણ આવ્યો હોય તેની વાત સાંભળવી જ નહીં, તેને નેવે જ મૂકી દેવો. ત્યાગ વૈરાગ્ય રાખે, કથા વાર્તા પણ કરે, પણ જો મોડી વાત કરે કે આમાં કંઈ મેળ આવશે નહીં, તો તે ગમે તેવો મોટો હોય કે નાનો હોય છતાં તેમની પાસેથી ઊભા જ થઈ જવું. તેથી આપણને બળ ન મળે. સેનાપતિ હોય કે લશ્કર મોડી વાત કહે કે હવે આપણે હારી ગયા, જીતાશે નહીં, તો લાખો સૈનિકો હોય તે ઢીલા પડી જાય. પણ જો બળભરી વાત કરે કે ભલે આપણો એક માણસ પણ જીવતો હોય તો પણ આપણી જીત છે, આપણે બે હશું તોય ઘણા છીએ, એમ બળની વાત કરે તો તેનું લશ્કર લડે. મોટેરાઓએ હિંમત વગરની વાત ન કરે એટલા માટે મહારાજે વાત શરૂ કરતા મોટેરા મોટેરા ગોપાળાનંદ સ્વામી વગેરેને બોલાવ્યા. મોટેરાને વિશેષ સૌને હેતપ્રીત હોય માટે તે કંઈક વાત કરે તેનું પ્રમાણ થાય, માટે તેણે તો હિંમત સહિત જ વાત કરવી. કથા વાર્તાની હિંમતની વાત કરે. બીજો તો પાછો પાડી દે. નિષ્ઠાની વાતોમાંય મોડી વાત કરી દે. ધર્મ નિયમની વાતોમાં મોડી વાત કરી દે એવું વચન કોણ પાળે છે? કોઈ પાળતું નથી. એમ જાણે બધાનો અંતર્યામી હોય તેમ વાત કરે. મોટેરો આવી વાત કરે તે આશ્ચર્ય કહેવાય. આ તો મહારાજની દયા છીએ તે અહીં બેઠા છીએ. માટે ધર્મ નિયમ પાળવા પ્રયત્ન કરવો. જમવામાં કોઈ મોડી વાત કરે છે? આપણી જેમ રુચિ હોય ત્યાં ભગવાનની દયાની વાત કરતા નથી. આપણી મેળે જે ખાવા પીવા ભોગવવા ઉત્સાહથી પહોંચી જઈએ છીએ. મહારાજને સૌને આગળ વધારવાની કેટલી ચાળ છે, પણ આપણે બીજાને ઢીલા પાડીએ એ તે કેવું કહેવાય? હું મોડો પડ્યો તે બીજાને પાડું એમ ન કરવું. આપણાથી ન તો કંઈ કંઈ નહીં. જાણે જ્વર લાગુ પડ્યો જ નથી એમ સ્વામીશ્રીએ એક ધારી આટલી વાતો કરી. તેથી તેઓની નડીના ધબકારા 120 સુધી પહોંચી જતા ડૉક્ટરે કથા કરવા ન કરવા વિનંતી કરી. માંદગીમાં પણ સ્વામીશ્રીનો જોમ જુસ્સો સૌને જોવા મળી ગયો.